ઉષ્માગતિશાસ્ત્ર વિશે પ્રાથમિક માહિતી મેળવ્યા પછી મિત્રો આપણે ઉષ્માગતિશાસ્ત્રને ભણવા માટે એના કેટલાક પર્યાયો, એના કેટલાક ટર્મ્સ આપણે જાણવા પડે. ચલો શરૂ કરીએ. તો ઉષ્માગતિકીય પર્યાયોમાં મિત્રો ખૂબ અગત્યના ટોપિક એવા પ્રણાલી અને પર્યાવરણ, બે નાની નાની વ્યાખ્યાઓ છે, સમજવા પ્રયત્ન કરીએ. પહેલું છે પ્રણાલી. પ્રણાલી એટલે શું? અવલોકન હેઠળ રહેલા વિશ્વના નાના અમથા ભાગને પ્રણાલી અથવા અંગ્રેજીમાં એને સિસ્ટમ કહીશું. અહીંયા અંગ્રેજી શબ્દો ઉપર પણ ભાર આપીશ મિત્રો. અવલોકન હેઠળ રહેલા વિશ્વના નાના ભાગને, બરાબર, જે આપણા અવલોકન અંડર ઓબ્ઝર્વેશન છે તેવો વિશ્વનો ખૂબ નાનો ભાગ એટલે પ્રણાલી. તમે એક બીકર લો અને એ બીકર કે વાટકીમાં તમે બરફનો ટુકડો મૂકો અને એ બરફનો ટુકડો આજુબાજુમાંથી ગરમી મેળવીને પીગળે તો એ પણ આપણી એક નાની અમથી પ્રણાલી લઈ. ઓકે, હું આ આપણા rypy e learning hubના સ્ટુડિયોમાં ભણાવું છું, બરાબર. તો આ જે ચાર દિવાલો વચ્ચે આ જે સ્ટુડિયો સેટ કરેલો છે મિત્રો, તો આ પણ મારી એક પ્રણાલી થઈ, બરાબર. આપણે જે ક્લાસરૂમમાં ભણીએ છીએ એ ક્લાસરૂમ પણ આપણી પ્રણાલી કહેવાય, અથવા આપણા ઘરની ચાર દિવાલો પણ આપણી માટે પ્રણાલી કહેવાય. ઓકે, જે અવલોકન હેઠળ છે એવો વિશ્વના અતિ સૂક્ષ્મ ભાગ, અતિ નાના ભાગને આપણે શું કહીશું મિત્રો? પ્રણાલી કહીએ છીએ, બરાબર. કેમિકલ પ્રણાલીની વાત કરીએ તો આપણે એક ટેસ્ટ ટ્યુબ લઈએ. સમજી લો કે ટેસ્ટ ટ્યુબની અંદર કેસીએલ નાખેલો છે, પોટેશિયમ ક્લોરાઇડ છે, અને એની અંદર સિલ્વર નાઇટ્રેટનું દ્રાવણ નાખીએ તો શું થશે? તો કેસીએલ વત્તા એજીએનઓ થ્રી એટલે આપણને એજીસીએલના સફેદ અવક્ષેપ મળશે. તો આ પણ એક પ્રણાલી થઈ, બરાબર, જેનું આપણે ઓબ્ઝર્વેશન કરી શકીએ છીએ. ઓબ્ઝર્વેશન કરીને જે કંઈ અવલોકનો આવે એની નોંધ કરી શકીએ છીએ. એવો વિશ્વનો અતિ નાનો ભાગ એને આપણે શું કહીશું મિત્રો? પ્રણાલી, જેને સિસ્ટમ પણ કહી શકાય અંગ્રેજીમાં. ઓકે, બીજું છે પર્યાવરણ. પર્યાવરણ એટલે શું? તો પ્રણાલી સિવાયના બાકીના વિશ્વને. આપણે પ્રણાલીમાં શું કીધેલું? વિશ્વનો અતિ નાનો ભાગ. તો વિશ્વના એ અતિ નાના ભાગ પ્રણાલી સિવાય બાકીનું સઘળું, બાકીનું જે કાંઈ વધ્યું હોય વિશ્વમાં એને આપણે શું કહીશું? પર્યાવરણ, બરાબર. પ્રણાલી સિવાયના બાકીના વિશ્વને કે બાકીના સમગ્ર વિશ્વને આપણે શું કહીશું? પર્યાવરણ. અહીંયા પર્યાવરણ એટલે એન્વાયરમેન્ટ નહીં કરીએ મિત્રો, પર્યાવરણ એટલે આપણે કરીશું સરાઉન્ડિંગ, આસપાસનું સઘળું, બરાબર છે. તો પ્રણાલી અને પર્યાવરણ એકબીજાના પૂરક છે, બરાબર. પૂરક છે એટલે કેવી રીતના? જે પ્રણાલીમાં હશે ને મિત્રો એ પર્યાવરણમાં નહીં હોય, અને જે પર્યાવરણમાં હશે ને મિત્રો એ પ્રણાલીમાં નહીં હોય. ઓકે, અને આ બેનો જો હું સરવાળો મારું ને તો પ્રણાલી વત્તા પર્યાવરણ એટલે શું થઈ જશે? વિશ્વ, બરાબર. પ્રણાલી વત્તા પર્યાવરણ એટલે થઈ જશે સમગ્ર વિશ્વ. અને અહીંયા એક નાનો પોઈન્ટ બી તમે યાદ રાખજો કે પર્યાવરણની સાપેક્ષમાં પ્રણાલી ખૂબ જ સૂક્ષ્મ હોય છે. જેમ કે મેં વાત કરી એક બીકરમાં લીધેલા બરફની, ટેસ્ટ ટ્યુબમાં લીધેલા પોટેશિયમ ક્લોરાઇડની, અથવા આપણા આ રીપી ઈ લર્નિંગના નાના અમથા સ્ટુડિયોની. તો આ આપણી જે પ્રણાલી છે એ સમગ્ર વિશ્વની સરખામણીમાં તો ખૂબ જ નાની થઈ ને. એટલે તમે કોઈ પણ પ્રણાલી લો મિત્રો, એ પ્રણાલી પર્યાવરણની સાપેક્ષમાં કેવી છે? ખૂબ જ સૂક્ષ્મ હોય છે, ખૂબ જ નાની હોય છે. એવો ત્રીજો અગત્યનો પર્યાય છે મિત્રો સીમા, હદ, બરાબર, જેને આપણે અંગ્રેજીમાં કહીશું બાઉન્ડ્રી, બરાબર. ક્રિકેટ રમતા હોય અને ચોક્કો કે છક્કો મારીએ તો બાઉન્ડ્રીની બહાર જાય, બરાબર. તો એવી રીતે ક્રિકેટમાં જેમ બાઉન્ડ્રી છે તેમ આપણા ઉષ્માગતિ શાસ્ત્રમાં પણ બાઉન્ડ્રી છે, પણ જરાક અલગ ટાઈપની, જરાક જોવા સમજવા પ્રયત્ન કરીએ. પ્રણાલી અને પર્યાવરણને અલગ કરતી સપાટીને આપણે પ્રણાલીને સમજ્યા, બરાબર. એની આસપાસનું જે કાંઈ વધ્યું છે એને આપણે પર્યાવરણ કીધું. હવે પ્રણાલી અને પર્યાવરણ એ બેને અલગ કરતી કોઈ સપાટી, કોઈ રેખા, કોઈ હદ, એને આપણે શું કહીશું? તો એને આપણે સીમા કહીશું. ટૂંકમાં પ્રણાલી અને પર્યાવરણને અલગ કરતી સપાટીને સીમા કહીશું. હવે મિત્રો એ જે સપાટી, એ હદ કે સીમા જે કંઈ આપણે કહીશું એ કેવી હોઈ શકે? એ કાલ્પનિક કે વાસ્તવિક હોઈ શકે. એના ગુણધર્મ અથવા તો સીમા કેટલા પ્રકારની છે હું એના ઉપર જાઉં છું મિત્રો. મિત્રો હવે આ કાલ્પનિક સીમા સપાટીને સમજવાનો પ્રયત્ન કરીએ. આ પાણી ભરેલા ગ્લાસની ત્રણ બાજુની સપાટી એ વાસ્તવિક સીમા સપાટી છે, પરંતુ આની ઉપરની જે સીમા સપાટી છે એની આપણે કલ્પના કરવી પડે, બરાબર. એ કાલ્પનિક સીમા સપાટી તમે ચાહો તો અહીંયાથી લઈ શકો, એટલે જ્યાંથી પાણી પૂરું થાય છે ત્યાંથી લઈ શકો, અથવા તો તમે એનું ઇમેજિનેશન અહીંયાથી પણ કરી શકો. કાલ્પનિક સીમા સપાટી, બરાબર, તમે આ ગ્લાસ પૂરો થાય ત્યાંથી પણ ગણી શકો, બરાબર છે ને મિત્રો? તો એવી રીતે અહીંયા કાલ્પનિક અને વાસ્તવિક. બીજી રીતે આમ પણ આપણે એના પ્રકાર પાડી શકીએ, અથવા આ રીતની પણ આપણી પાસે સીમા સપાટી હોય, દ્રઢ અને ચલિત, બરાબર. દ્રઢ એટલે રિગિડ, જેમ કે rigid, R I G I D, okay. જેમ કે આ બોક્સ છે અને એ બોક્સની અંદર સમજી લો કે મેં કોઈ આદર્શ વાયુ ભરેલો છે. આ બોક્સમાં મેં આદર્શ વાયુ ભરેલો છે, તો આ બોક્સની આ જે સીમા સપાટી આપણને બધી દેખાય છે, સ્વાભાવિક છે દ્રઢ છે, બરાબર. દ્રઢ છે એટલે એવો મિનિંગ કાઢીશું કે એ પ્રણાલીનું ન તો સંકોચન થશે ન તો વિસ્તરણ થશે, સંકોચનીય પણ નથી અને વિસ્તરણ પામે તેવી પણ નથી, ફિક્સ છે, પાકી છે, દ્રઢ છે, ઓકે. જ્યારે બીજું જે છે એને આપણે કહીશું ચલિત સીમા સપાટી. ચલિત સીમા સપાટી એટલે અહીંયા આપણે એક પિસ્ટન બતાવેલો છે, તો પિસ્ટન સ્વાભાવિક છે નીચે પણ લાવી શકીએ, પિસ્ટનને ઉપર પણ લઈ જઈ શકીએ. તો સ્વાભાવિક છે આ જે પ્રણાલી જે છે એની સીમા કે હદ એ સ્વાભાવિક છે ફિક્સ નથી, એ કેવી છે મિત્રો? ચલિત છે. એટલે પિસ્ટનના ઉદાહરણથી આપણે ચલિત સીમા સપાટી સમજી શકીએ, ઓકે. એ જ પ્રમાણે મિત્રો ત્રીજી પ્રકારની સીમા સપાટી જેને આપણે ઉષ્મીય વાહક કે ઉષ્મીય અવાહક પણ કહી શકીએ.
બરાબર? એટલે આ સીમા સપાટીમાંથી ઉષ્માનું વહન થઈ શકતું હોય તો સમજી શકાય ઉષ્માવાહક, અને ઉષ્માનું વહન ન થઈ શકતું હોય મિત્રો તો ઉષ્મીય અવાહક. બરાબર? આ સીમા કે હદ ખૂબ અગત્યની છે, કારણ કે આપણે પ્રણાલી અને પર્યાવરણ જે જોયા એને અલગ કરતી આ હદ રેખા છે. પ્રણાલી અને પર્યાવરણ વચ્ચે જે કંઈ દ્રવ્ય કે ઉર્જાની જે કંઈ આપલે થશે ને એ આ સીમા કે હદ દ્વારા જ થશે. એટલે આપણે ત્રણ ત્રણ પ્રકારની સીમાઓને કાલ્પનિક, વાસ્તવિક, દ્રઢ કે ચલિત, ઉષ્મીય વાહક કે ઉષ્મીય અવાહકને બરાબર ઓળખતા શીખવું જોઈએ. બરાબર? હવે આપણે જે પ્રણાલી અને પર્યાવરણ ભણ્યા ને મિત્રો, એમની વચ્ચે દ્રવ્ય અને ઉર્જાને આધારે આપણે પ્રણાલીના ત્રણ પ્રકાર પાડી શકીએ. તો પ્રણાલીના કયા ત્રણ પ્રકાર પડશે? સૌથી પહેલો પ્રકાર ખુલ્લી પ્રણાલી, બરાબર? ધેન આફ્ટર પછી જોઈશું બંધ પ્રણાલી અને છેલ્લામાં આવશે નિરાળી પ્રણાલી. તો શરૂઆત કરીએ સૌથી પહેલા ખુલ્લી પ્રણાલીથી. ખુલ્લી પ્રણાલી કોને કહીશું? તો ખુલ્લી પ્રણાલી એટલે પ્રણાલી અને આ પર્યાવરણ, આપણે બોક્સ જેવું બનાવેલું છે એને આપણે પ્રણાલી માની લઈએ અને ઉપર પર્યાવરણ છે. ઓકે, પ્રણાલી અને પર્યાવરણ એકબીજા સાથે કનેક્ટેડ છે, જોડાયેલા છે. હવે પ્રણાલી કે પર્યાવરણમાંથી બંનેમાંથી એકબીજામાં ઉર્જા કે દ્રવ્ય એની આપલે આપમેળે થઈ શકતી હોય. ફરી પાછું પ્રણાલી અને પર્યાવરણ વચ્ચે દ્રવ્ય અને ઉર્જાની આપલે આપમેળે થઈ શકતી હોય તેવા પ્રકારની પ્રણાલીને આપણે કઈ કહીશું મિત્રો? ખુલ્લી પ્રણાલી. બરાબર? જેમાંથી આપમેળે દ્રવ્ય અને ઉર્જા પ્રણાલીમાંથી પર્યાવરણમાં આવી શકતા હોય કે પર્યાવરણમાંથી પ્રણાલીમાં જઈ શકતા હોય એવી પ્રણાલીને આપણે ખુલ્લી પ્રણાલી ગણીશું. હવે ખુલ્લી પ્રણાલી માટે મિત્રો એની હદરેખા કેવી હોવી જોઈએ? તો અહીંયા જરાક ધ્યાનથી જુઓ કે ખુલ્લી પ્રણાલી માટેની હદરેખા કાલ્પનિક હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? કાલ્પનિક. ઓકે, અને બીજું એ ઉષ્માની વાહક હોવી જોઈએ. સ્વાભાવિક છે, ઉષ્માની વાહક હોય તો જ એમાંથી ગરમી સ્વાભાવિક છે બહાર જશે અથવા તો બહારની ગરમી અંદર આવશે. એટલે આપણે એને આવી રીતે પણ સમજી શકીએ કે જે ખુલ્લી પ્રણાલી જે છે એવી રીતે એક સપાટી, બરાબર છે, અથવા એક કરતાં વધારે સપાટી એવી રીતે કાલ્પનિક હોવી જોઈએ કે જેથી એમાં જે દ્રવ્ય એ અંદર બહાર થઈ શકે અને એની સપાટી ઉષ્મા વાહક હોય તો એ ઉર્જા અંદર બહાર થઈ શકે. સેકન્ડ છે બંધ પ્રણાલી, બરાબર, ક્લોઝ સિસ્ટમ કોને કહીશું? તો અહીંયા આપણું આ બોક્સ છે તે આપણી પ્રણાલી છે અને એની આસપાસનું આપણું પર્યાવરણ. મિત્રો તમે આ જે એરો આપેલા છે ને એ એરોને ધ્યાનથી જોશો ને તો પણ તમે બંધ પ્રણાલીની સમજ મેળવી શકશો. બંધ પ્રણાલી કોને કહીશું? તો બહુ સીધી વાત છે કે જેમાં પ્રણાલી અને પર્યાવરણ વચ્ચે ઉર્જાની આપલે અને વિજ્ઞાનની ભાષામાં બોલીએ તો વિનિમય, પ્રણાલી અને પર્યાવરણ વચ્ચે ઉર્જાનો વિનિમય થઈ શકે, પરંતુ દ્રવ્યનો વિનિમય થતો નથી અથવા ન થઈ શકતો હોય તો એવી પ્રણાલીને આપણે કેવી પ્રણાલી કહીશું? બંધ પ્રણાલી. ફરી પાછું, જે પ્રણાલી અને પર્યાવરણ વચ્ચે ઉર્જાનો વિનિમય શક્ય છે પણ દ્રવ્યોનો વિનિમય શક્ય નથી મિત્રો, એને આપણે શું કહેવાના છીએ? બંધ પ્રણાલી. બંધ પ્રણાલીની દિવાલો અથવા હદ કેવી હોવી જોઈએ? તો વાસ્તવિક હોવી જોઈએ, બરાબર છે? ફિક્સ હોવી જોઈએ, વાસ્તવિક હોવી જોઈએ. એમાંથી એક પણ દ્રવ્યનો કણ એ પ્રણાલીમાંથી પર્યાવરણમાં ન જોવો જોઈએ અને એ ઉષ્માની વાહક પણ હોવી જરૂરી છે. કેમ ઉષ્માની વાહક? કારણ કે એ ઉર્જાની તો આપલે કરવાનું જ છે, ઉર્જાનો તો વિનિમય કરવાનો છે. સમજવા પ્રયત્ન કરીએ આપણે આ બૂચ લગાવેલા બીકરથી, બરાબર? તો અહીંયા સમજી લો કે એક બીકર છે અને એની ઉપર આપણે કોક લગાવ્યું છે, બૂટ લગાવ્યું છે, બરાબર છે? તો બૂચ લગાવ્યું છે ને મિત્રો, એટલે માસ એટલે દ્રવ્ય એની આરપાર નહીં જઈ શકે. હીટ એટલે કે ઉષ્મા એ બીકરમાંથી આરપાર જઈ શકશે, વિનિમય પામી શકશે. ઓકે મિત્રો, એટલે બંધ પ્રણાલી કોને કહીશું? ફરી પાછું, દ્રવ્યની આપલે ન થઈ શકે અને ઉષ્માની આપલે, ઉર્જાની આપલે થઈ શકતી હોય. એ જ પ્રકારે મિત્રો ત્રીજો પ્રકાર છે નિરાળી પ્રણાલી. નિરાળી પ્રણાલીને આપણે અંગ્રેજીમાં કહીશું આઇસોલેટેડ સિસ્ટમ. અંગ્રેજી શબ્દો બી જાણવા જરૂરી છે મિત્રો, બરાબર? તો આપણી આ પ્રણાલી છે અને એની આસપાસનું આ પર્યાવરણ છે. તમે એરો જોઈને પણ સમજી શકશો, દ્રવ્ય કે ઉર્જા વિનિમય થતો નથી, બરાબર? એટલે પ્રણાલી કે પર્યાવરણની વચ્ચે દ્રવ્ય કે ઉર્જા બેઉમાંથી એક પણ વિનિમય પામી શકતા ન હોય મિત્રો, તો એને આપણે કેવી કહીશું? નિરાળી પ્રણાલી. નિરાળી પ્રણાલીમાં જે હદ કે સીમા હોય છે વાસ્તવિક હશે, વાસ્તવિક હશે એટલે દ્રવ્ય અંદર બહાર વિનિમય નહીં પામી શકે. તે જ પ્રમાણે એની દિવાલો ઉષ્મા અવાહક, કેવી મિત્રો? ઉષ્મા અવાહક હોવી જરૂરી છે મિત્રો. એની દિવાલ ઉષ્મા અવાહક હશે ને એટલે એ પ્રણાલીમાંથી પર્યાવરણમાં ક્યાં તો પર્યાવરણમાંથી પ્રણાલીમાં ઉષ્માનું વહન થશે નહીં. ઓકે, એટલે વિનિમય થશે નહીં. એટલે આ રીતે આ નિરાળી પ્રણાલી વાસ્તવિક અને ઉષ્મા અવાહક દિવાલો ધરાવતી હશે. એટલે જો મારે એનું ઉદાહરણ આપવું હોય તો અહીંયા આપણે શું કર્યું છે, એક બીકર લઈને ઉપર બૂચ મારીને સ્વાભાવિક છે ઉપર આપણે કોક બંધ કરીને એનું ઢાંકણ વડે મોઢું બંધ કરી દીધું અને એની આજુબાજુ આપણને અહીંયા જેવું ડોસ્ટોસ બતાવેલું છે તે એક અવાહક આવરણ છે, એક અવાહક પડ છે કે જે આ બૂચને કારણે દ્રવ્યની તો આપલે નહીં જ થાય મિત્રો, પરંતુ આ અવાહક દિવાલને કારણે એ ઉષ્માની પણ આપલે એમાંથી થવી શક્ય નથી, બરાબર? તો આ રીતની પ્રણાલીને આપણે શું કહીશું મિત્રો? નિરાળી પ્રણાલી. હવે નિરાળી પ્રણાલી જે છે ને મિત્રો, એનું વાસ્તવિક ઉદાહરણ મેળવવું જરાક અઘરું છે. આપણે એક સામાન્ય ઉદાહરણ આપવું હોય તો આપી શકીએ થર્મોસ, બરાબર? તમારા ઘરે કે મારા ઘરે થર્મોસ આપણા ઘરે વાપરીએ છીએ. થર્મોસ શું છે મિત્રો?
તો થર્મોસમાં આપણે કોઈ ગરમ વસ્તુ ભરીએ, જેમ કે ચા કે કોફી કે ગરમ દૂધ ભર્યા હોય, બરાબર, અથવા કોઈ ઠંડી વસ્તુ આપણે ભરીએ, કદાચ બરફના ગાંગડા મૂકી દઈએ કે ઠંડુ શરબત ભરીએ, તો એ જે પ્રણાલી છે, અને ઉપર આપણે થર્મોસનું પાછું બૂચ બંધ કરવાનું નહીં ભૂલતા, ઉપર ઢાંકણ બંધ કરવાનું નહીં ભૂલતા. જો આપણે એ થર્મોસમાં કંઈક વસ્તુ ગરમ કે ઠંડી વસ્તુ ભરીએ અને ઢાંકણને જો બરાબર ફિટ બંધ કરી દઈએ તો આપણા માટે નિરાળી પ્રણાલીનું ઉદાહરણ બનશે, પણ થોડાક સમય માટે, ત્રણ કલાક, ચાર કલાક, બરાબર છે, એવી રીતે થોડાક સમય માટે નિરાળી પ્રણાલીનું ઉદાહરણ બનશે. કેમ મિત્રો? કારણ કે તમે ઉપર ઢાંકણ બંધ કરશો ને એટલે સોએ સો ટકા એમાંથી દ્રવ્યની આપલે તો નહીં જ થાય, પરંતુ ગમે તેટલી સારી ગુણવત્તાનું થર્મોસ હશે ને મિત્રો, તો પણ એમાંથી થોડા ઘણા અંશે એ ઉર્જાનો આપલે તો થશે, બરાબર. એટલે સમજી લો કે તમે એમાં ગરમ ચા કે કોફી ભર્યા હોય અને તમે દસ કલાક પછી એ ગરમ ચા કે કોફીને બહાર કાઢો તો સ્વાભાવિક છે ચા કે કોફી ઠંડા પડી ગયા હશે. એટલે જ હું કહું છું કે નિરાળી પ્રણાલીનું સામાન્ય ઉદાહરણ, ટેમ્પરરી ઉદાહરણ આપણે સૌને લઈશું થર્મોસને. એનું આદર્શ ઉદાહરણ અથવા તો એમ કહીએ આદર્શ નિરાળી પ્રણાલી રચવી શક્ય નથી મિત્રો, બરાબર છે, એનું આદર્શ ઉદાહરણ મેળવવું શક્ય નથી. તો મિત્રો આપણે આ સેશનમાં ઉષ્માગતિશાસ્ત્રના પાયાના ખ્યાલો, પ્રણાલી, પર્યાવરણ અને સીમા કે હદ વિશે જાણ્યું. ઓકે, મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં.